હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, હવે વેકેશનનો ટાઈમ ચાલે છે ને, તો આપણે આવી ગયા છીએ ગામડે આપણા મામાના ઘરે. અને મેં આની પહેલાં આવીને ત્યારે પણ કીધું હતું કે બરડા ડુંગરની અંદર મોજ માણવી હોય ને તો એ અહીંયા હાવ નજીકમાં જ થાય છે. તો આપણે મામાના ઘરે આવી ગયા છીએ. અને અહીંયા જો આ પાછળ કેટલો મસ્ત પડદો છે ને એ બનાવેલો છે. જો ગામડાની અંદર છે ને જૂનવાણી વસ્તુ બહુ સરસ જોવા મળે. તો આ પડદો છે ને એ મારા મા મારા મામીએ બનાવેલો છે હાથેથી, ચકલાવાળો અને મોરલાવાળો પડદો છે, જો કેવો મસ્તનો છે. અને હવે આપણે બનાવવાની છે મહેમાનીમાં રસોઈ. તો રસોઈમાં છે ને ઘૂઘરા બનાવવાના છે. તો હાલો હવે ઘૂઘરા બનાવવાનું છે ને આપણે ચાલુ કરી દઈએ.
મેંદાનો લોટ લઈ લીધો છે અને આ પાંચસો ગ્રામ છે ને મેંદો લીધેલો છે અને આ એક વાટકો છે એ ઝીણો ઘઉંનો લોટ લીધેલો છે. તો એ પણ આની અંદર નાખી દેશું અને મિક્સ છે એ કરી દેશું આપણે. નમક છે એ સ્વાદ અનુસાર, તેલનું મોણ નાખશું. તો એક મોટું પાવડું છે એ આપણે તેલનું મોણ નાખેલું છે અને બધી વસ્તુ છે એને સારી રીતના મિક્સ છે એ કરી લેવું.
જરૂર મુજબ પાણી નાખતા જશું ને ઘૂઘરાનો લોટ છે એ આપણે બાંધી લેશું.
એકદમ કઠણ નહીં અને એકદમ પોચોય નહીં, અને તૈયાર કરી લીધો છે. તો હવે લોટને આપણે છે એ રેસ્ટ કરવા મૂકી દેવું અને આપણે છે એ ઘૂઘરાનો મસાલો છે એ વઘારી લેશું.
આપણે હવે ઘૂઘરાનો મસાલો છે એ તૈયાર કરવાનો છે. તો તેલ છે ને એ ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ નાખશું, જીરું નાખશું, લીમડાના પાન નાખશું અને લસણ છે એને ખાંડીને નાખી દીધું છે અને માંડવીના બી નાખશું. આ બધી વસ્તુને છે એ બે મિનિટ સુધી સાતળવા દેવાની છે. તો આપણું લસણ અને બી છે માંડવીના એ સારી રીતના સતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે ટમેટું છે એ નાખી દેશું અને ડુંગળી છે એ પણ નાખી દેશું. આ બધી વસ્તુને મિક્સ કરી અને બે મિનિટ સુધી એમને ચડવા દેવું. તો હવે આપણે આ બધી વસ્તુ છે એ સારી રીતના ચડી ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા નાખી દેવું. તો નમક છે એ સ્વાદ અનુસાર નાખવાનું છે અને લાલ મરચું પાવડર છે એ સ્વાદ અનુસાર. તમે જો તીખું ખાતા હોય ને તો એ રીતના નાખવાનું છે. તો અમે લોકો છે ને તીખું વધારે ખાઈએ એટલે વધારે ચટણી છે ને અમે લાલ મરચું નાખેલું છે. અને અડધી ચમચી જેટલી છે એ આપણે હળદર નાખશું અને બધી વસ્તુને છે એ મિક્સ કરી લેવું. બટેટા છે ને આપણે પહેલેથી બાફી લીધા હતા અને એમાં છે ને એ ચણા પણ નાખેલા છે. તો ચણા અને બટેટા છે એનો છુંદો કરી લીધો છે અને આપણે મસાલાની અંદર છે એને નાખી દેશું, છે એ આપણે મિક્સ કરી લેવું.
બધી વસ્તુ છે એ આપણે સારી રીતના મિક્સ કરી લીધી છે અને હવે એમાં છે એ આપણે એક લીંબુનો રસ છે એ નાખી દેશું અને આને ભેળવી લેશું. ધાણા ભાજી છે ને એ અત્યારે અમારા ગામડાની અંદર ઓછી મળે, એટલે ધાણા ભાજી નથી આની અંદર. પછી ધાણા ભાજી નાખી અને આ બધી વસ્તુ મિક્સ કરી અને મસાલો છે એને નીચે ઉતારી લેવાનો છે. આપણે આપણો મસાલો છે ને એ બની અને તૈયાર થઈ ગયો છે અને જ્યાં સુધીમાં આપણો મસાલો તૈયાર થયો ને ત્યાં સુધીમાં આપણો ઘૂઘરા બનાવવાનો છે ને મસ્ત મજાનો લોટ એ થઈ ગયો છે. તો હવે છે એ આપણે આના ઘૂઘરા બનાવશું. પણ ઘૂઘરા આપણે છે ને આ રીતને એક ગોયણું લઈ લીધું છે અને આપણે છે ને મેંદાનો લોટ આવી થોડોક વણતા જાવ, કારણ કે વધારે છે એ આપણે ઘૂઘરા કર્યા છે ને તો લોટ પછી જાજી વાર ઓલો થાય, એટલે આપણે આ રીતના હે પૂરી વણી અને બીબાની અંદર છે એ આપણે બનાવવાના છે. જો હવે આ સમોસા જેવું બીબું છે ને એમાં આપણે ઘૂઘરા બનાવવાના છે, કારણ કે ઘૂઘરાનું બીબું છે ને એ અત્યારે જણતું નથી આપણને, એટલે આપણે લઈ લીધું છે આ. તો આવી રીતના રાખી અને પછી એમાં મસાલો ભરી ને આપણે હે એ બનાવી લેવું. તો આનાથી હે ને ટાઈમે ઓછો જોઈએ અને ઝડપથી હે એ ઝાઝા બધા ઘૂઘરા બનાવે ને તો બની જાય. તો આ રીતના હે આપણે ઘૂઘરા છે એ બધા હે જો આ રીતના ફટોફટ હે એ બનાવી લેવાના છે. તેલ ગરમ કરવા આપણે જો મૂકી દીધું છે અને સરસનું એ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં હે ફટોફટ બધાય ઘૂઘરા છે અને તળી લેશું ધીમા તાપે.
તો હાલો મિત્રો, આપણા મહેમાનીમાં હે ને મામાના ઘરના બપોરા હે ઈ તૈયાર થઈ ગયા છે. તો બપોરામાં આપણે જેમ કીધું એમ જો સરસ મસ્ત મજાના ઘૂઘરા હે ઈ મામાની દીકરીએ બનાવી લીધા છે. અને અહીંયા છે ઈ ચટણી છે ઈ તૈયાર આવે ને પેકેટની ઈ કરી છે અમી. અને અહીંયા હે ભૂંગળા તરી લીધા છે અને આમાં છે ઈ ટમેટાનું હિયાક કર્યું છે અને અહીંયા રોટલા છે અને આ મસ્ત મજાની ઠંડી ઠંડી સાય. તો હવે મિત્રો આવી જાઓ, ભૂખ લાગી છે બહુ જ નહીં અને આપણે છે ઈ બપોરા બધાય કરી લઈ, તો તમે બધા આવી જાઓ. તો આપણા મામાના ઘરની મહેમાની હે ઈ ઠાવકીથી કરી લીધી છે અમારે.
આપણે બપોરા કરી લીધા હતા અને બપોરા કરવામાં છે ને થઈ ગયું હતું થોડુંક મોડું, કારણ કે મામાને એ લોકો છે ને એ વાડીએ છે એ ખેતરમાં હે ને ખાતર ભરવાનું હતું, તો ટ્રેક્ટરવાળા એક તો અત્યારે છે ને મેની આગાહી છે ને તે જડતા નથી, પણ માન માન મેળ ખાધો તો બહુ મોડા આવ્યા હતા. તો આપણે બપોરા કરવામાં ટાઈમ થઈ ગયો તો બે જેવો, અને હવે પછી આપણે મોડા મોડા જમી અને સૂઈ ગયા હતા. તો અત્યારે આપણે જો હવે ચા પાણી પી લીધા છે અને હવે આજ હાઈન હાઈન જે છે ને આપણે જમવાનું છે મારા બીજા મામાના ઘરે, તો આપણે જવાના છીએ. અને અહીંયા જો મારા મામાના ઘરે આ એકદમ છે ને એ જૂનવાણી મકાન છે, કેટલા વર્ષો દેશી મકાન છે જો.
એકદમ જૂનવાણી મકાન છે દેશી. આ મકાન છે ઈ અને પછી આ મકાન છે, આ બે મકાનો છે ઈ. આ આ મકાનમાં છે ને મારા સાત માસી છે ને એના એક હારે જાન આવેલી હતી આ જગ્યા છે ને એની ઉપર. તો અહીંયા અમે છે એ બહુ નાના નાના હતા. અને આ જૂનવાણી ગામડાના મકાન જો કેવા સરસ હતા. પેલા છે ને એ આ રીતના આડિયું ને નાખેલા હતા અને આ રીતનું મસ્ત કેટલું સરસનું જો આવી ડિઝાઇનવાળી ગાયરું કરતા અને મકાનને અસલ મસ્ત એકદમ બનાવતા. તો જો અહીંયા અહીંયા જો આ આડિયુંમાં છે એ દવા છાંટવાના પંપ ને આ છે વર્ષો જૂની મારા મામાની સુઝુકી. આ સુઝુકીની અંદર છે ને દવા છાંટવાનું કામ છે ને એ કરવામાં આવે. એટલે ઈ તો ચોમાસાની અંદર છે ને કપાસમાં ને માંડવીમાં જ્યારે દવા છાંટવાનું કામકાજ હોય ને તો અહીંયા આ સુઝુકી આપણી કામ આવે. અને પછી આ સુઝુકી મારા મામાની છે ને એ અહીંયા રાખી દે. તો જોઈ લ્યો આ જૂનવાણી મકાનની અંદર આ કેટલી કેટલી વસ્તુ જોવા મળે છે. અને આ આડિયુની અંદર આને આડિયું જ કહેવાતી છે. તો એ આડિયુની અંદર હે એ પંપ રાખી દીધા છે, જોઈ લ્યો. તો આ છે આપણું જો આ જૂનવાણી મકાન કેવા પેલા અહીંયા હે ને આ રીતના ગોખલા કરવામાં આવતા અને પછી ત્યાં દીવા ને એવું રાખવામાં આવતું.
આપણા મામાના ઘરે છે તો મને થયું કે ચાલો હું તમને છે ને જૂનવાણી મકાન છે એ જરૂરથી બતાવું, કારણ કે અત્યારે છે ને ગામડાની અંદર આવા મકાન છે એ હાવ ખંડેરની જેમ જ પડેલા છે, જેમ બંધ ને બંધ મકાન, કારણ કે હવે આમાં કોઈ રહેતા નથી, બધાય હે સિટીમાં ને. અને મિત્રો આ જૂનવાણી મકાનની એક વસ્તુ વધુ એક તમને ખાસિયત બતાવું તો પહેલાંના જમાનામાં છે ને પેલા દસ્તો અને ખાંડડી ને એવું કાંઈ નહોતું ને, તો અહીંયા છે ને જો એક વસ્તુ હું તમને બતાવું,
તો અહીંયા છે ને જો મોરના જમાનામાં આમાં ધૂળ ભરાઈ ગઈ છે, પણ આ રીતના છે એ આને આને હે ને ગામડામાં મારા નાનીને એ લોકો આને છે ને લંઘો કહેતા. આની અંદર છે ને મરચાંની ચટણી આ તે એવી બધી વસ્તુ છે ને ઈ મોરના જમાનામાં ખાંડડી દસ્તા નહોતા ને ત્યાં લંઘાનો ઉપયોગ કરતા. અને આમાં છે એ મરચાંની ને બધાની ચટણી ને આ ને તે ને બધી વસ્તુ છે એ બનાવતા.
તો મિત્રો છે ને મસ્ત મજાનું એકદમ તમને નવીન જ જોવા મળતી વસ્તુ યા ગામડાની અંદર ક્યારેક ક્યારેક આવો પધારો અને જોવ, જ્યાં દેશી એકદમ જૂનવાણી મકાન હોય ને ત્યાં જ તમને આ બધી વસ્તુ છે એ જોવા મળશે. જે અત્યારે તો છે એ બધી વસ્તુ હાવ લુપ્ત જ થતી ગઈ છે, પણ હજી જ્યાં ગામડામાં તમારા દાદા દાદી નાના નાની કે પરદાદી ક્યાંય કોઈ હોય અને એના દેશી મકાન જૂનવાણી મકાન હોય ને તો ત્યાં જાજો તો તમને ત્યાં કાંઈક ને કાંઈક તો છે ને આ બધી જૂનવાણી વસ્તુનો ખજાનો છે ને તમને જોવા જ મળશે. તો છે ને બાકી આપણા મામાની ઘરે જૂનવાણી વસ્તુઓનો ખજાનો ને જૂનવાણી દેશી ખોરડા અને એના ઓરડાની મજા એક અલગ જ છે ને. બાકી જોવો છો ને તમે બધા.
જો આપણે મામાને ઘેર આજ વારું કરવાનું છે ને હાંજે, તી આપણે આવી ગયા ને જો ચૂલા ઉપર આપણે હે પરોઠા તીખા પરોઠા બનાવ્યા છે.
તો અમાર જાગુબેન છે ને એને વણી દીધા ને આપણો વારો હે ને તરવાનો આવી ગયો, ત્યાં આપણે પરોઠા છે એ તરીએ.
જો આપણે મામાને ઘેર આવ્યા હતા અને આપણે હે તીખા પરોઠા કર્યા હતા, થેપલા તો થઈ ગયા હે તૈયાર. તો જોઈ લ્યો, આપણે હે ઈ તીખા થેપલા અને અહીંયા છે ઈ સરસ મસ્ત મજાનું ભરેલા કારેલા, બટેટા ને ડુંગળીનું શાક હે. અને આપણે હે ઈ પરોઠા કર્યા ને એટલે એની સેવ ટમેટાનું શાક કર્યું છે. આમાં છે ખીચડી, ઠંડી સાય અને આ હે ભીંનું તાજું એકદમ દૂધ પ્યોર, કાંઈ બનાવટ વગરનું, અને દહીં અને ખીચડીમાં નાખવાનું એકદમ દેશી ઘી. તો આપણું હાંડનું વારું હે એ મામાન્ય તૈયાર થઈ ગયું છે. બપોરે આપણે હે ને ઘૂઘરા ખાધા હતા ને એટલે અત્યારે આપણે બહુ કંઈ એવું ખાવાની ઈચ્છા નહોતી. તો આપણું ગામડાનું હે એ મીમાનીનું દેશી ભાણું તૈયાર થઈ ગયું છે. તો આવી જાઓ બધાએ વારું કરવા. અને મિત્રો, વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું પાછા એક નવા વિડીયો અને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.